ભારતે પાકિસ્તાનના આતંકવાદને ઉઘાડું પાડવા માટે 7 ઓલ પાર્ટી ટીમ બનાવી છે, જેનાથી વિશ્વની સમક્ષ પાકિસ્તાનને ઉઘાડું પાડી શકાય. પરંતુ પાકિસ્તાને જાણે આ ક્ષેત્રે ભારતની કોપી કરવાનું નક્કી કર્યું હોય તેવું લાગી રહ્યું છે. પાકિસ્તાને પણ હવે જાહેરાત કરી છે કે તે ડેલિગેશન બનાવશે, આ ડેલિગેશનને તે વિશ્વભરમાં મોકલશે. 100 ચૂહે ખાકર બિલ્લી હજકો ચલી, આ કહેવત બિલકુલ અહીં પાકિસ્તાન પર પરફેક્ટ બેસે છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે જાહેરાત કરી છે કે પાકિસ્તાન મોટાભાગના દેશોની રાજધાનીમાં એક ડેલિગેશન મોકલશે, જે પાકિસ્તાનનો દ્રષ્ટિકોણ વિશ્વ સમક્ષ રાખશે. શાહબાઝ શરીફે આ માટે થોડાક સમય પહેલા પાકિસ્તાન પીપલ્સ પાર્ટીના વડા બિલાવલ ભુટ્ટો જરદારી સાથે ટેલિફોન પર વાત કરી છે. ભારતે થોડાક સમય પહેલા જાહેરાત કરી હતી કે 7 ઓલ પાર્ટી ડેલિગેશન પોતાના સહયોગી દેશોની સાથે જ યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલના સદસ્ય દેશોમાં પણ તે મોકલશે. આ તમામ ડેલિગેશન વિશ્વ સમક્ષ એક સંદેશો આપશે કે પહલગામના આતંકી હુમલા પછી ભારતની આતંકવાદની માટે ઝીરો ટોલરન્સની નીતિ છે. આ ઉપરાંત પાકિસ્તાનનો સ્ટેટ સ્પોન્સર્ડ ટેરરિઝમ વિશ્વ સમક્ષ ઉઘાડો પાડવામાં આવશે. હવે પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફે ભારતના ડિપ્લોમેટિક પુશને પ્રોપાગેન્ડા કહ્યો છે. આ પછી પાકિસ્તાની પીએમ શાહબાઝ શરીફે એક હાઈ લેવલ ડિપ્લોમેટિક ડેલિગેશન વિશ્વની રાજધાનીઓમાં મોકલવાનું નક્કી કર્યું છે. પાકિસ્તાને આમાંય ભારતની કોપી કરવાનું નક્કી કરી લીધું છે. સેમ ટુ સેમ શાહબાઝ શરીફે વિરોધ પક્ષની પાર્ટીના વડા બિલાવલ ભુટ્ટોને આ ડેલિગેશનનું નેતૃત્વ લેવાનું કહ્યું છે. વાત કરીએ પાકિસ્તાની ડેલિગેશનમાં બિલાવલ ભુટ્ટો સિવાય અન્ય નેતાઓ જેમ કે ઉર્જા મંત્રી મુસાદિક મલિક, પાકિસ્તાની મુસ્લિમ લીગ નવાઝના વડા ખુર્રમ દસ્તગીર ખાન, સેનેટર શેરી રહેમાન, ભૂતપૂર્વ વિદેશ મંત્રી હિના રબ્બાની, ફૈઝલ સબ્જવારી, પાકિસ્તાનના ભૂતપૂર્વ ફોરેન સેક્રેટરી તેહમઈ જંજુઆ અને અબ્બાસ જિલાની આ ડેલિગેશનનો ભાગ હશે. પાકિસ્તાનનું આ delegation America, United Kingdom, Brussels, France અને રશિયાની મુલાકાત લેશે. 22મી એપ્રિલે પહલગામમાં જે આતંકી હુમલો થયો હતો તેમાં 26 પર્યટકોના મૃત્યુ થયા હતા, જેની જવાબદારી ટીઆરએફ એટલે કે the resistance front નામના આતંકી સંગઠને લીધી હતી. આ પછી ભારતે ઓપરેશન સિંદૂર કરી પાકિસ્તાનમાં આતંકીઓના જે લોન્ચપેડ હતા, ઠેકાણાઓ હતા તેને નષ્ટ કર્યા છે. આ પછી ભારત પાકિસ્તાન વચ્ચે જોરદાર એસ્કેલેશન જોવા મળ્યું હતું. પાકિસ્તાને કાશ્મીરથી લઈને કચ્છ સુધી મિસાઇલ અને ડ્રોનથી હુમલો કર્યો હતો. આ પછી ભારતે પાકિસ્તાનના 8થી 11 જેટલા એરબેઝ સંપૂર્ણપણે બરબાદ કરી નાખ્યા છે. અને હવે ભારત સરકારે નક્કી કર્યું છે કે વિરોધ પક્ષના નેતાઓની સાથે એક 7 ડેલિગેશન બનાવ્યા છે કે જે વિશ્વની સમક્ષ પાકિસ્તાનને ઉઘાડું પાડશે. તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.